પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ચૂંટણી પહેલાં સૌથી મોટી જાહેરાત, એ અંતર્ગત સત્તરમા હપ્તાની તારીખ અંતર્ગત સૌથી મોટી અપડેટ સંપૂર્ણ માહિતી જાણીશું. તો વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કે ભારત સરકાર દેશના ગરીબ ખેડૂતોને આર્થિક સુરક્ષા પૂરી પાડવા માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનું સંચાલન કરી રહી છે. તો આ મહત્વાકાંક્ષી યોજના હેઠળ સરકાર દર વર્ષે ખેડૂતોને છ હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. તો છ હજાર રૂપિયાની આ આર્થિક સહાય ખેડૂતોના ખાતામાં ત્રણ હપ્તાના રૂપમાં આપવામાં આવે છે. તો દરેક હપ્તો ચાર મહિનાના અંતરે ખેડૂતોના ખાતાની અંદર મોકલવામાં આવે છે. તો અત્યાર સુધી સરકારે ખેડૂતોના ખાતામાં કુલ સોળ હપ્તા મોકલવામાં આવ્યા છે. તો આવી સ્થિતિમાં દેશભરના કરોડો ખેડૂતો હવે સત્તરમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો આ શ્રેણીમાં આપણે જાણીશું કે ભારત સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સત્તરમો હપ્તો બહાર પાડી શકે છે. તો મિત્રો, જે મીડિયા અનુરિપોર્ટ અનુસાર માનીએ તો ભારત સરકાર જૂન અથવા જુલાઈ મહિનાની અંદર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સત્તરમો હપ્તો જાહેર કરી શકે છે. જાહેર જ્યારે સરકાર હજુ સુધી નાણાં ટ્રાન્સફર કરવા કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. મિત્રો, પણ માનીએ તો જૂન જુલાઈની અંદર તમારા ખાતાની અંદર સત્તરમો હપ્તો જાહેર થઈ શકે છે. તો મિત્રો, વધુમાં આપણે જાણીશું કે જો કે પણ આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો આવી સ્થિતિમાં તમારે શક્ય તેટલી વહેલા તકે યોજનાના તમારા જમીન રેકોર્ડની ચકાસણી કરવાની રહેશે અને અન્યથા તમને આ યોજનાનો લાભ નહીં મળે. તો સૌથી મોટી અપડેટ એ છે કે સત્તરમાં હપ્તા પહેલાં તમે ચૂંટણી પહેલાં તમે ફોર્મ ભરી શકો છો અથવા પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત તમે નવું રજિસ્ટ્રેશન કરાવી શકો, જેથી તમને ચૂંટણી પહેલાં અને સત્તરમાં હપ્તાની અંદર તમને સૌથી પહેલો હપ્તો મળી શકે. તો જે ખેડૂતો હજુ સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી તો તમે સત્તરમાં હપ્તાના પૈસા ખાતામાં આવશે નહીં. તો આવી સ્થિતિમાં લાભ લેવા માટે તમારે મહત્વપૂર્ણ કાર્ય શક્ય તેટલી જલ્દી કરવાનું રહેશે. તો આ ઉપરાંત ખેડૂતોને આ યોજનાની અરજી કરી હોય તો ખોટી માહિતી દાખલ કરી હતી તેમને પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સત્તરમો હપ્તો લાભ નહીં મળે. તો મિત્રો, તમે હવે નવેસરથી રજીસ્ટ્રેશન કરવા માંગતા હોય તમે કરી શકો છો. તો મિત્રો, તમામ માહિતી તમારે સાચી ભરવાની રહેશે, જમીન ચકાસણી કરવાની રહેશે અને ઈ કેવાયસી નથી કરાવી તો પણ તમારે આ કાર્ય પૂર્ણ કરવાનું રહેશે, તો જ તમારો ખાતાની અંદર સત્તરમો હપ્તો જમા થશે અને નવું રજીસ્ટ્રેશન પણ તમે કરી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.